સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું Vi sim કાર્ડનો નંબર કેવી રીતના જાણવો. હા મિત્રો, તમારી જોડે પણ વીઆઈનું સિમ કાર્ડ છે, તમે એ સિમ કાર્ડનો નંબર જાણવા માગો છો, કેમ કે એ સિમ કાર્ડમાં રિચાર્જ પૂરું થઈ ગયું છે અથવા કોઈ કારણોસર, તો એ સિમ કાર્ડનો નંબર કેવી રીતના જાણવો એ આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. ડાયલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમે જોઈ શકો છો આવું પેજ આવશે, તો તમારે અહીં પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, અહીંયા પર હું તમને બે કોડ બતાવીશ. બંને કોડમાંથી કોઈ એક કોડની મદદથી તમે Vi સિમનો નંબર જોઈ શકો છો. કોડ નંબર 1 *199#, *199#. આ નંબર તમારા મોબાઈલ ડાયલ કરી દેવાનો છે. ડાયલ કર્યા પછી વીઆઈના સિમ પર લગાવી દેવાનો છે. તો હું અહીંયા પર વીઆઈના સિમ પર ડાયલ કરી નાખું છું. જેવા તમે વીઆઈના સિમ પર ડાયલ કરશો ત્યારે આવું પેજ આવશે. તમે જોઈ શકો છો અહીંયા પર નંબર 1 પર મારો મોબાઈલ નંબર બતાવી રહ્યો છે. હવે આપણે વાત કરીશું કોડ નંબર 2. કોડ નંબર 2 છે *121#, *121#. આ કોડને તમારા Vi sim પર ડાયલ કરી દેવાનો છે. જેવા તમે વીઆઈના સિમ પર ડાયલ કરશો ત્યારે જોઈ શકો છો આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો અહીંયા પણ મારા Vi સિમનો નંબર બતાવી રહ્યો છે. આવી જ રીતે તમે પણ તમારા Vi sim કાર્ડનો નંબર જાણી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. આવા અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.